બનાસકાંઠા લોકસભાની ચૂંટણીના પરિણામ પછી પહેલી વખત મતદારોનો આભાર માનવા માટેનો કાર્યક્રમ થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજીત કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો ભાઈ શ્રી ગુલાબજીભાઈને એમની સમગ્ર ટીમે અહીંયા આયોજન કર્યું છે ત્યારે હું થરાદની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું સમગ્ર બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું અને મેં ચૂંટણીના કેમ્પિયનમાં દરેક સભાઓમાં વાત કરી હતી કે તમે મને જીતાડીને એક દીકરીનું મામેરું ભરો એટલે મારે મામેરામાં હીરાપોતી કે પૈસા કે મિલકત કોઈ જોતી નથી માત્ર એક લોકશાહી ડબે મામેરાના ભાગરૂપે તમારો એક મત માગું છું હા બનાસકાંઠાની જનતાએ દારે આલમ છત્તી છે કોમે જે આપણી પરંપરા સંસ્કૃતિ રહી એ પ્રમાણે કે કોઈ પણ ગરીબ સમાજની દીકરી કે કોઈ પણ દીકરી જેને દીકરી કહેવાય કે બેન કહેવાય કે એના પિયરમાં ગમે ટાઈમે મળવા જાય એના હારાને ઘરેથી ત્યારે પણ એના મા બાપ એના કુટુંબીજનો કે ગામવાના એના ભાડા રૂપે નાના મોટી રકમ આપતા એ પ્રણાલીકાને આગળ વધારતા કોઈ દીકરીનું મામેરું એનો ભય આર્થિક રીતે બધી રીતે ભરે પણ ગામમાંથી મામેરામાંથી જેટલા ગયા હોય એટલા કોઈ બચ્ચા આપે સો આપે ને મામેરામાં ભાગીદારી નોંધાવે એમાં સમગ્ર વિસ્તાર આખો બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો હોય પણ અઢારે આલમ છતીસે કોમે આપ્યા અને નોટે આપી એ એક અદભુત ચૂંટણી કે જેણે આ મતદારોની ખમીર બનનું એક જે ગૌરવ બનતો ઇતિહાસથી બનાવ્યો એની નોંધ એ સમગ્ર દેશમાં ને વિશ્વમાં મીડિયાએ લીધી કે આ ગૌરવ મારું નથી આ ગૌરવ બનાસકાંઠાની જનતાનું અઢારે આલમ છતી છે કોમનું છે ત્યારે હું અપેક્ષા રાખું ને ખાતરી આપું છું કે એમણે જે મામેરું ભર્યું એ મામેરાના ભાગરૂપે આજે માતર નાસ્તાની અંદર માત્ર પણ બધા જે હાજર હતા એમને રાખીને એ એ મામેરાના જે બધા બેઠા હોય આગેવાનો જવું પડે એ પણ એક સંસ્કૃતિ પરંપરા એની જળવાઈ રહે એ પણ કર્યું અને ફરી તાલુકા કોંગ્રેસ સમિતિને સૌ આગેવાનોનો આભાર માનીને એટલી ખાતરી આપું છું કે જે તાકાતથી ચૂંટણી લડ્યા છે સામધામ દંડ ભેદની રાજનીતિ સામે અડીખમ રહ્યા છે એમને કોઈ પણ લોકો ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરશે ચાહે પોલીસ વિભાગ હોય કે કોઈપણ તંત્ર હોય કે કોઈ પણ પદાધિકારી હોય અમે ગાંધીજીને માનવા વાળા છીએ પણ ગાંધીજીના માર્ગે ચાલવા છતાં પણ કોઈ ખોટી રીતે અન્યાય કરશે તો અમે કોંગ્રેસના સૌ આગેવાનો અમારા કાર્યકરના બચાવમાં આવશું અને જે કંઈ એને સિક્યુરિટી આપવી પડે જે પ્રોટેક્શન આપવું પડે એ પ્રોટેક્શન પૂરેપૂરા આપવા માટેના પ્રયત્નો કરીશું બનાસકાંઠાની જનતાને જે વાયદા વિકાસના કામો ના આપ્યા પાણીનો પ્રશ્ન હોય આરોગ્ય નો હોય શિક્ષણ નો હોય રોજગારી નો હોય બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વિવિધ પ્રશ્નો છે જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે લોકસભામાં એનો અવાજ ઉઠાવવો પડે તો પણ ઉઠાવી અને ગુજરાતને બનાસકાંઠાને ન્યાય મળે કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે લોકો સુધી પહોંચે એવા આવનાર પાંચ પ્રયત્નો રહેશે આ પણ તમારી બેન દીકરી તરીકે માની અને ખૂબ સોશિયલ મીડિયા અને મીડિયાએ મદદ કરીને એક આ આ સીટને એક રાષ્ટ્રીય મીડિયા કે બીજા મીડિયાને પણ તમારા બધાની તાકાતના કારણે નોંધ લેવી પડી એ બદલ તમારો બધાનો પણ ખૂબ હૃદયપૂર્વક આભાર મળશે